નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે છે અગત્યના સમાચાર. વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં સરકાર આપના દ્વારે મેગા કેમ્પનું કરાશે આયોજન. વડોદરાના સુભાનપુરા, ગોત્રી અને ઇલોરા પાર્ક સહિતના વિસ્તારોના રહીશો માટે Shri Sainath Education and Charitable Trust તથા શ્રીરંગ રાજેશ આયરે દ્વારા એક ભવ્ય મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ આગામી રવિવાર ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે દસથી બપોરે ચાર વાગ્યા સુધી ઝાંસી કી રાણી સર્કલ પાસે આવેલા કાર્યાલય ખાતે યોજાશે. આ કેમ્પમાં આધાર કાર્ડ અપડેટ, આવકના દાખલા, રેશન કાર્ડ, આયુષ્યમાન કાર્ડ અને પાન કાર્ડ જેવી સરકારી સેવાઓનો લાભ સ્થળ પર જ મળશે. આ સાથે વિધવા સહાય, સિનિયર સિટીઝન કાર્ડ અને નિરાધારી વૃદ્ધ સહાય અંગેનું માર્ગદર્શન પણ આપવામાં આવશે. વધુમાં વીએમસી દ્વારા સર્વરોગ નિદાન મેડિકલ કેમ્પનું પણ આયોજન કરાયું છે. આ સેવાઓ માટેના ટોકન બે જાન્યુઆરીથી કાર્યાલય પરથી મળવાના શરૂ થઈ ગયા છે.
શનિવાર અને રવિવારના દિવસે અમારા દ્વારા સરકાર આપના દ્વારે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે કેમ્પની અંદર આધાર કાર્ડ છે, સાથે આયુષ્માન વયવંદના કાર્ડ છે, અહીંયાથી નિઃશુલ્ક ચશ્માનું વિતરણ થશે. એવી જ રીતે જેને શારીરિક પ્રોબ્લેમ હોય તે લોકો માટે અહીંયાથી મેડિકલ ચેકઅપનો પણ અહીંયા મેગા કેમ્પ રાખવામાં આવ્યો છે, કે જેની અંદર ત્રણ ત્રણ હોસ્પિટલ, એટલે કે બરોડા હોમિયોપેથિક હોસ્પિટલ, સાથે માધવબાગ આયુર્વેદા હોસ્પિટલ અને ઓમ મલ્ટીપ્લેક્સ હોસ્પિટલનું અહીંયા તમામ જે આયોજન કરવામાં આવ્યું છે. એવી જ રીતે ચાર તારીખે સરકારી તમામ કેમ્પોનો એટલે કે આયોજન કર્યું છે. એવી જ રીતે આધાર કાર્ડનું કેમ્પ છે, આવકનો દાખલો છે, રેશન કાર્ડ છે, આયુષ્માન વયવંદના કાર્ડ છે, જી કાર્ડ છે, સાથે પાન કાર્ડ છે અને સાથે આ ચશ્મા વિતરણનો કેમ્પ છે. આ બંને કેમ્પોનું આયોજન ત્રણ અને ચાર તારીખના દિવસે કરવામાં આવ્યું છે. પણ જ્યારે આ કેમ્પની અંદર આપ આવો છો તો ચોક્કસથી અમારા કાર્યાલય પરથી અહીંયાથી ટોકન આપવામાં આવે છે. તમે ચોક્કસથી એ ટોકન લઈને આ કેમ્પની અંદર આપ લાભ લઈ શકો છો. એટલે વિસ્તારના જે તમામ લોકો છે, ખાસ કરીને સુભાનપુરા, ગોરવા, ગોત્રી, લક્ષ્મીપુરા, ઉંડેરા, સેવાસી, આ તમામ વિસ્તારના લોકોને આ લાભદાયી કેમ્પ છે. તમે આવીને આ મેગા કેમ્પ એટલે કે સરકાર આપના દ્વારે આ કેમ્પની અંદર આપ સૌ લાભ લઈ શકો છો. આ તમામ જે આયોજન કરવામાં આવ્યું છે એ ફક્ત ને ફક્ત વિસ્તારના લોકો માટે, જે વર્ષોથી અમને પ્રેમ આપતા આવ્યા છે અને એ જ પ્રેમને લોકોને દર અમે દર વર્ષે આ આયોજન કરતા હોઈએ છીએ. એવી જ રીતે આ વર્ષે પણ આનું ભવ્ય આયોજન કરેલું છે. આવો આપણે સૌ આ મેગા કેમ્પની અંદર જોડાઈએ. ત્રણ અને ચાર તારીખ એટલે કે શનિવાર અને રવિવારના દિવસે આ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર મિત્રો, તમે જુઓ છો દર વખતની જેમ આ વખતે પણ જાન્યુઆરી મહિનામાં આપણે અને એમાં પણ ખાસ અમારા માતૃશ્રી લીલાબેન વસંતરાવ આયરેના પુણ્યતિથિ નિમિત્તે આ મહિનાની અંદર અમે અવારનવાર કંઈ પણ કાર્યક્રમો, સેવાકીય કાર્યક્રમો અમારા માટે તો જ્યારથી શરૂઆતથી જ અમે આ ત્રણસો પાંસઠ દિવસ હોય છે અમારા ગામમાં, પણ માતૃશ્રીના સ્મરણાર્થે અને એમની જે પુણ્યતિથિનો દિવસ હોય એ રીતના આ વખતે પણ તમે જુઓ છો કે સરકાર આપના દ્વારે એમાં મેગા એટલે એમાં વિધવા સહાય હોય, એની અંદર જે નાના બાળકો એ લોકોના આરટીઆઈનું એડમિશનોનું હોય, એવી રીતના તમે નિરાધાર સહાય છે, વૃદ્ધ સહાય છે, જી કાર્ડ છે, સાથે સાથે આધાર કાર્ડ છે, આવકનો દાખલો છે, રેશન કાર્ડ છે, હોમિયોપેથિક કેમ્પ છે, આયુર્વેદિક કેમ્પ છે, મેડિકલ કેમ્પ છે. નિઃશુલ્ક બધાને ચશ્મા આપવાનો, નંબર જોઈને એમને ચશ્મા આપવાનો પણ ઓપ્ટિક પેલેસના અમારા જે મિત્ર છે, કેશ એન્ડ કેરીવાળાથી માંડીને એમની રાવપુરાની બધી દુકાનો છે, એમના દ્વારા આવી જ રીતના સરકાર અને ખાસ કરીને વડોદરા સાંસદ શ્રી હેમાંગભાઈનો પણ અમે આભાર માનીએ છીએ. આવતીકાલે પણ આવીને એમના હસ્તે જ આ બધું થવાનું છે. તો વડોદરા શહેરના સૌ લોકોને આજે પણ અમે ટોકન આપીએ છીએ અને આવતીકાલે પણ આ આ કેમ્પ શનિવાર એટલે ત્રીજી તારીખે આધાર કાર્ડ, મેડિકલ કેમ્પ અને ચશ્માનું છે. એવી રીતના ચોથી તારીખે આવકનો દાખલો, રેશન કાર્ડથી માંડીને ત્યાં તમે બધા જ જાતના અમારા જે કેમ્પો, વિધવા સહાય છે, નિરાધાર સહાય છે, સરકારના અને બધા જ કેમ્પો રવિવારના દિવસે પણ થવાના છે. એટલે શનિ અને રવિવારની જે લોકોને ટોકનો જોઈતી હોય આજે પણ અમારી કાર્યાલય પરથી મળે છે. તો આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટના દરેક યુવાનો આ જ રીતના લોકોના સાથે સમર્પિત થઈને કામ કરે છે, એટલે દરેક લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને સમગ્ર આયરે પરિવાર તરફથી જે માતૃશ્રીને પુણ્યતિથિ નિમિત્તે જે પણ લોકો, દરેક લોકોને અમે નિવેદન કરે કે આવો આજે આપ તમે પણ આજે અને આવતીકાલે ટોકન લઈ અને એની અંદર જે રાઇટ ટુ એજ્યુકેશનમાં આવનારી સ્કૂલોના છોકરાઓ માટે એડમિશન માટે આવકનો દાખલો ખૂબ જરૂરી હોય છે, એ તો આપ જરૂરથી આ કેમ્પનો લાભ લેશો.
રાજેશભાઈ, દરેક ઉત્સવ આપનો લોકો માટે સમર્પિત હોય છે, સેવા યજ્ઞ હોય છે.
મને એવું લાગે છે કે હું તમે આપણે જાણો છો કે આપણને કદાચ ભગવાને આ નિમિત્ત બનીને જ મોકલેલા હોય છે અને એની પાછળ બહુ જ લોકોના આશીર્વાદ હોય છે અને આના કરતાં બીજું કંઈ વધારે નથી. અમને આ આને અમે શોખ બનાવી લીધો છે કે અમને એવું જ લાગે છે કે અમે કદાચ અઠવાડિયામાં બે કાર્યક્રમ ના કરીએ તો અમને ગમતું જ નથી, કારણ કે સમર્પિત રીતે જીવીએ, અપેક્ષા વગર કરીએ તો દરેક કાર્યક્રમમાં ભગવાન હાજરા હજુર હોય છે અને લોકોના ખૂબ આશીર્વાદ છે. સુખમાં અને દુઃખમાં લોકો સાથે રહેલા છે. એટલે એમાં અમે આને એક એક અમારો કે શોખ જ ગણીએ છીએ કે ભાઈ બસ લોકોને આવી રીતના હસતા ખસતા રહીએ તો લોકોના આપણને આશીર્વાદ મળતો. પ્રજાનો ખૂબ સાથ મળ્યો છે અને પ્રજાના આશીર્વાદથી, માતૃપિતૃના આશીર્વાદથી જ આ બધું થતું હોય છે અને મિત્રોનો ખૂબ સાથ સહકાર છે. આ વિસ્તારનો બી ખૂબ સાથ સહકાર છે. એટલે વિસ્તાર અમને બહુ ઘણું આપ્યું છે, એટલે જીવીશું ત્યાં સુધી લોકોના આ જ રીતના કામો કરતા રહીશું.